રાજકોટ ભાજપ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે શહેરમાં જુબેલી જ્યુબેલી બાગ ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમાને પ્રતિમા કરવામાં આવી પુષ્પાંજલી અહેવાલ સ્વપ્ન દ્રષ્ટા કહી શકાય એવા રાષ્ટ્રપિતા ગાંધીજીની ની જન્મ જયંતિ છે એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વર્ષે અહીંયા એમને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ થતો હોય છે એ નિમિત્તે આજે સૌ અમે ગાંધીજીના મૂલ્યો ને ગાંધીજીના વિચારો ને ગાંધીજીની પ્રતિમા ને આજે પુષ્પાંજલિ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ આ કાર્યક્રમ અમારો પૂર્ણ થયા બાદ અમે ગાંધીજી જેના પ્રણેતા હતા એવી ખાદી અને

એમને જે સૂત્ર આપ્યું છે એને આપણે સૌ અપનાવીએ અને આપણા જીવનને પણ ગાંધીજી જેમ મૂલ્યનિષ્ઠ બનાવીએ એ જ આજના દિવસનો સંદેશ હોઈ શકે